લોકોમાં દેશભક્તિની ભાવના વધે અને વર્લ્ડ રેકોર્ડ બને તેવા હેતુ સાથે સુરતના ઉમિયાધામ ખાતે અર્ચના વિદ્યાનિકેતન અને એક સોચ એનજીઓ દ્વારા હર દિલ તિરંગા સાથે 11,111 લોકોએ તિરંગાના ટેગ લગાવી પ્રતિજ્ઞા લીધી હતી.
વરાછા સ્થિત ઉમિયાધામ મંદિર ખાતે અર્ચના વિદ્યા નિકેતન એક સોચ એનજીઓ દ્વારા સાથે મળી સંયુક્ત ઉપક્રમે હરદિલ તિરંગા શીર્ષક હેઠળ 11,111 લોકોને તિરંગાનું ટેગ લગાવી પ્રતિજ્ઞા લેવાનો રેકોર્ડ બનાવ્યો હતો. જેમાં ઉપસ્થિત લોકોએ તિરંગાને હંમેશ પોતાના હૃદય સાથે લગાવી રાખવાની પ્રતિજ્ઞા લીધી હતી. આ કાર્યક્રમને Golden Book of World Record, Universal Amazing World Record, Asia Book of Record અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે.
એક શામ દેશ કે નામ આ કાર્યક્રમ દ્વારા 11,111 રાષ્ટ્રધ્વજના ટેગ વ્યક્તિઓને લગાવવામાં આવ્યા છે. એનો એક યુનિવર્સલ એમેઝિંગ વર્લ્ડ રેકોર્ડ સ્થાપવામાં આવ્યો છે. શાળાઓના સહયોગથી અર્ચના વિદ્યા સંકુલ દ્વારા અને આજે આપ જોઈ રહ્યા છો, હજારો દેશભક્તિથી રંગાયેલા લોકો દ્વારા આ રેકોર્ડને સફળ બનાવવામાં આવ્યો છે. આજના પ્રસંગે આ કાર્યક્રમના હેતુ પાછળ લોકોનામાં પ્રચંડ દેશભક્તિ તો છે જ, એ જાગૃત થાય અને દેશની અંદર અમે એકતા સાથે રાષ્ટ્રના એ વિકાસ, એ યજ્ઞની અંદર અમે અમારું પણ શ્રેષ્ઠ કર્તવ્ય અને દાયિત્વ આપીએ એ હેતુ છે. આ કાર્યક્રમની અંદર આજ હું ભાગ લેતા હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. હું આશા રાખું છું કે એ 11,111 આ દેશભક્તિના ટેગ જ્યારે દિલ ઉપર લગાવ્યા છે, ત્યારે હું આજે એ પ્રતિજ્ઞા લઉં છું, મારો શ્રેષ્ઠ એક જ ધર્મ એ રાષ્ટ્રવાદ છે. અહીંયા દરેક ભારતીયો કાશ્મીરથી કન્યાકુમારી મારા ભાતૃભાવની એક વિચારધારા સાથે આપણે આગળ વધીએ ને આવા રાષ્ટ્રના દરેક ખૂણે ખૂણે આવા રેકોર્ડ સ્થપાતા રહે, જેથી દેશની અંદર આંતરિક એક સામૂહિક શક્તિ, પ્રચંડ શક્તિ દેશને એક પ્રબળ દિશા બતાવશે, દેશને એક પ્રબળ તાકાતથી આગળ વધાવશે. હું વંદન કરું છું એ શિક્ષકોને, એ શાળાના એ મહિલા શક્તિઓને કે જેમણે આવા દેશ પ્રેમ તરબોળથી કાર્યક્રમ કરી અને આવા ટેગ, રાષ્ટ્રધ્વજના ટેગ લગાડવાનો એમણે જે રેકોર્ડ કર્યો છે, એમને હું વંદન કરું છું. અને આ કાર્યક્રમો આવા થતા રહેશે, જેથી દેશભક્તિ તો છે જ, પરંતુ એ પ્રજ્વલિત એના દિલની અંદર થશે એવા લોકો જેમણે ભાગ લીધો છે, જેમણે આ આઈડિયા આપ્યો છે, એ તમામને હું વંદન કરું છું.
અર્ચના વિદ્યા નિકેતન અને એક સોચ એનજીઓ દ્વારા યોજાયેલા હરદિલ તિરંગા કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.